ભાવનગર શહેરમાં ગુરુવાર બાદ શનિવારે મોડી સાંજે વરસાદનો પુનઃ પ્રારંભ થયો હતો સાંજના સાત કલાક બાદ વરસાદ વરસવાની શરૂઆત થતાં મોડી રાત્રિના બાર કલાક સુધી પણ વરસાદ વરસતો રહ્યો હતો તેને કારણે ભાવનગર શહેરના જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પણ નવા નીરની આવક થઈ રહી છે ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલા શેત્રુંજી ડેમમાં ઉપરવાસના વરસાદને પગલે સારી એવી આવક હતી જે મોડી સાંજે વરસાદ શરૂ થતાં જ આવકમાં વધારો થયો છે ત્રીસ હજાર ત્રણસો પચાસ ક્યુસેકની આવક રાત્રિના સાડા અગિયાર કલાકે પણ શેત્રુંજી ડેમમાં શરૂ હતી જેને પગલે શેત્રુંજી ડેમની સપાટી બત્રીસ ફૂટે પહોંચી હતી જોકે શેત્રુંજી ડેમ ચોત્રીસ ફૂટે ઓવરફ્લો થાય છે પરંતુ ઓવરફ્લો થવામાં બે ફૂટ બાકી હોય જેમાં ખાસ સમય લાગી શકે છે કારણ કે ડેમનો કિનારાનો વિસ્તાર વધી જાય છે જેને કારણે ઝડપથી ડેમમાં ઓવરફ્લો થતો નથી હવે જોવાનું એ રહેશે કે શેત્રુંજી ડેમ ઓવરફ્લો ક્યારે થાય છે